નમસ્કાર ખેડૂત મિત્રો, તો તારીખ 28 જૂન 2024ને વાર છે આજે શુક્રવાર. આજે ગુજરાતના કયા જિલ્લાની અંદર વરસાદ પડશે તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. તો મિત્રો, હવામાન વિભાગ દ્વારા અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં આજે યલો અને ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. 4 જિલ્લાઓની અંદર આજે અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, ગુજરાતમાં આજે 15 જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. 4 જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ અને દેવભૂમિ દ્વારકાનો સમાવેશ થાય છે. આ વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળો પર ભારેથી અતિભારે વરસાદની હાલ તો શક્યતા દેખાઈ રહી છે. અને ગુજરાતના 11 જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં કચ્છ, મોરબી, જામનગર, અમરેલી, ભાવનગર, આણંદ અને દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, ડાંગ, વલસાડનો સમાવેશ કરવામાં આવે છે. આ બધા વિસ્તારોમાં આજે ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. ખાસ કરીને દક્ષિણ અને સૌરાષ્ટ્રના પશ્ચિમ વિસ્તારોમાં આજે ભારે વરસાદ જોવા મળી શકે છે. તો મિત્રો, આ હતા આજના હવામાન સમાચાર. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને